સૌ પ્રથમ કોઈ પણ સિસ્ટમ બને છે કોઈ પણ સમુદ્રમાં હોય ભાગો ઉપર હોય અને મોટા ભાગે તો અત્યારે બંગાળની ખાડી અને અરબસાગર છે એની અંદર પ્રીમોન્સૂન સાયક્લોન ની સિઝન કહેવામાં આવે છે અત્યારે મોટાભાગે જે દરિયાઈ તાપમાન છે ઊંચું જતું હોય ને ઊંચા તાપમાનને કારણે સાયક્લોન બનતા હોય છે જ્યારે પણ દરિયાઈ દરિયાઈ તાપમાન છે એ ઓગણત્રીસ ડિગ્રી કરતા ઉપર આવે અને એ સમયે ત્યાં કોઈ વરસાદી સિસ્ટમો બનતી હોય તો એ વરસાદી સિસ્ટમ છે વધારે મજબૂત થવાની શક્યતા હોય છે સામાન્ય રીતે જે મેં આપને જણાવ્યું એમ કે સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન હોય એટલે એક પ્રકારે જેનો ચક્રાઓ છે એન્ટી ક્લોક હોય છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એ ચક્રાઓ પવનનો ચક્રાઓ છે ફરતો હોય છે અને એને ઊંચું તાપમાન મળે ત્યાં ભેજ હોય વરસાદી સિસ્ટમ એક બની જાય છે એટલે મજબૂત થાય તો સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે લો પ્રેશરમાં કન્વર્ટ થાય હવે લો પ્રેશરમાં કન્વર્ટ થયા પછી જોઈને ઊંચું તાપમાન મળે તો વેલ માર્ક લો પ્રેશર બને ત્યાર પછી મજબૂત બને તો ડિપ્રેશન બને ડિપ્રેશન મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને આ બધી જે કેટેગરી છે સાયક્લોનિક સર્ક્યુલેશન થી લઈને ડીપ ડિપ્રેશન સુધીની આ બધીને વરસાદી સિસ્ટમો કહેવામાં આવે છે સિસ્ટમના અલગ અલગ પ્રકાર છે જે લો પ્રેશર હોય તો એને પણ એક વરસાદી સિસ્ટમ કહેવામાં આવે છે ડિપ્રેશન હોય તો પણ વરસાદી સિસ્ટમ કહેવાય કહેવાય ડીપ પણ પણ વરસાદી સિસ્ટમ જેટલી વધારે મજબૂત એમ એનું નામ અલગ અલગ થતું હોય છે હવે ડીપ ડિપ્રેશન સુધી સિસ્ટમ આવે ત્યાં વરસાદી સિસ્ટમ કહેવાય પણ જો ડીપ ડિપ્રેશન ને ઊંચું તાપમાન મળે અને વધારે મજબૂત બને તો એ સાયક્લોન બને જોકે સાયક્લોન બને પછી પણ એની અલગ અલગ કેટેગરી હોય છે સૌ પ્રથમ મૂળ સ્વરૂપ છે એ સાયક્લોન સ્ટ્રોંગ હોય છે પછી એ સિવિયર સાયક્લોન બને છે વેરી સિવિયર સાયક્લોન બને છે એક્સ્ટ્રીમલી સિવિયર સાયક્લોન બને છે અને એની ટોપની કેટેગરી તો સુપર સાયક્લોન જો જોકે સુપર સાયક્લોન તો ભારતીય દરિયામાં ભાગ્યે જ ક્યારેક બનતા હોય છે પણ ભારતની અંદર આપણે એનો ઉલ્લેખ કરવો એટલા માટે જરૂરી છે ઓગણીસો ને ની અંદર આજથી સત્યાવીસ વર્ષ પહેલા કચ્છ કચ્છના કંડલા ઉપર જે લેન્ડફોલ થયું હતું એ સુપર સાયક્લોન હતું એટલે સુપર સાયક્લોન ભારતમાં ન આવે આવી વાત પણ માનવાનું કોઈ કારણ નથી કેમ કે ઇતિહાસમાં આપણે ઘણી વખત એવું બન્યું છે કે સુપર સાયક્લોન પણ આવેલા છે પણ સુપર સાયક્લોન છે એ જ્યારે લેન્ડફોલ કરે ત્યારે બસો 220 કિલોમીટર પ્રતિ કલાક કરતા પણ વધારે પવનની ઝડપ હોય ત્યારે એને કેટેગરી પ્રાપ્ત થાય છે એટલે અત્યારે જે સિસ્ટમ છે એ ચોક્કસથી મજબૂત બને અને સાયક્લોન સ્ટ્રોમ સુધી પહોંચે એવી શક્યતાઓ દેખાઈ રહી છે કેમ કે દરિયાઈ તાપમાન વધારે છે સિસ્ટમ જે બની રહી છે મજબૂત સિસ્ટમ છે જેને કારણે અત્યારે લાગી રહ્યું છે કે કમસે કમ સાયક્લોન સ્ટ્રોંગ સુધી તો આ કદાચ જઈ શકે એટલે અત્યારે આમ જોવા જઈએ તો સત્તાવાર એવું બયાન આપવું વહેલું પડશે કે આ સાયક્લોન બનશે કેમ કે હજી આમાં ઘણા બધા વેરીએશન આવી રહ્યા છે અને હજી ઘણા બધા પરિબળો છે સક્રિય પણ નથી કેમ કે તાપમાન ફેવરેબલ છે ત્યાં ભેજનું પ્રમાણ છે એ સાથોસાથ ત્યાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે એટલે બે થી ત્રણ કારણ એવા છે કે સાયક્લોન સ્ટ્રોંગ બનવાની શક્યતાઓ દર્શાવી રહ્યા છે

હવે જો સાયક્લોન શક્તિ છે એ બની જાય છે અરબ સાગરની અંદર તો પણ એ સાયક્લોન શક્તિ છે એ ડાયરેક્ટ ગુજરાતને અત્યારે હિટ કરે એવો ડાયરેક્શનમાં અત્યારે એનો ટ્રેક બતાવી રહ્યું નથી હા એક ચોક્કસની વરસાદ એક ચોક્કસની વાત છે કે જો સાયક્લોન સ્ટ્રોંગ બનશે તો ગુજરાતની અંદર પવન સાથે অতি ભારે વરસાદો છે એ ચોક્કસની નોંધાશે જો સાયક્લોન બનશે તો অতি ભારે વરસાદ નોંધાશે અને કદાચ સાયક્લોન સ્ટ્રોંગ સુધી ન બને અને પાછળથી કદાચ તાપમાન નીચું આવે તો પછી તાપમાન ઘટવાને કારણે પણ એ સાયક્લોસ્ટ્રોમ સુધી ન પહોંચે અને ડિપ્રેશન સુધી પહોંચે પછી ડિપ્રેશન સુધી પહોંચશે તો પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો પણ પડી શકે છે વાવણી લાયક વરસાદો પણ થઈ શકે છે એટલે વરસાદો પડવાના છે એની માનસિક તૈયારી તો આપણે બધાએ રાખવી જ પડશે મોટા ભાગના કેસની અંદર નેવું ટકા ઉપરના ચાન્સ છે કે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી શકે અને જો અતિ ભારે વરસાદ પડે તો એમાં પણ સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડા આ તમામ વધારે હશે એટલે સાયક્લોન બને કે ડિપ્રેશન બને આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર વરસાદો પડવાના છે આમ જોવા જઈએ તો કેરીની સિઝન પણ અત્યારે ચાલી રહી છે અત્યાર સુધી કેરીમાં ખૂબ નુકસાન થયું ઉનાળુ પાક છે ખેતરોની અંદર ખેડૂતોનો ઉભો છે એટલે અનેક પ્રકારની નુકસાની પણ થશે અને જે ખેડૂતોને ઉનાળુ પાક વાવેલો નથી એ ખેડૂતોને વાવેતર કરવાનો એક મોકો મળી જશે એટલે અમુક ખેડૂતને નુકસાની થશે તો અમુક ખેડૂતને આ વરસાદ છે ફાયદો પણ કરાવશે પણ સિસ્ટમ ચોક્કસથી બની રહી છે આ સિસ્ટમ ઉપર અમે સતત નજર પણ રાખી રહ્યા છીએ જો એ સાયક્લોન સુધી જશે તો પણ અમારા તરફથી સોલ્ટર માહિતી આપવામાં આવશે પણ મેન વાત એ છે બેન ગયા વર્ષની વાત કરવા જઈએ તો બે ચોવીસ ની અંદર જે બિપર જોઈ નામનું જે સાયક્લોન બન્યું હતું એ સાયક્લોન છે કેરળ અને કર્ણાટક થી પશ્ચિમ દિશામાં દક્ષિણ પશ્ચિમ દિશામાં એનું લોકેશન હતું અને ખૂબ દૂર હતું લગભગ આઠસો થી સાડા આઠસો કિલોમીટર દરિયાકાંઠાથી અંદર એ ડીપ સી ની અંદર એ સાયક્લોન સિસ્ટમ બની હતી અને જ્યારે પણ એક દરિયાકાઠાથી સિસ્ટમ થોડી વધારે દૂર હોય ત્યારે સાયક્લોન બનવાના ચાન્સ છે એ વધી જતા હોય છે અત્યારે જે સિસ્ટમ બની રહી છે એ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં એટલે જમીનથી થોડીક નજીક બની રહી છે જે આપણા જમીની ભાગો છે દરિયાકાઠાના ભાગો છે એકદમ દરિયાકાઠાની નજીક જ્યારે પણ સિસ્ટમ બનતી હોય છે ત્યારે એ સિસ્ટમ છે એને સાયક્લોસ્ટ્રોમ સુધી પહોંચવામાં ઘણી બધી અડચણો આવતી હોય છે અને તાપમાન પણ નીચું મળતું હોય કેમ કે જો ડીપ સી ની અંદર કોઈ પણ સિસ્ટમ હોય ને તો ત્યાં હાઈ ટેમ્પરેચર મળે છે પણ જેમ તમે જમીન થી નજીક આવી જાવ એટલે ત્યાં તાપમાન ઘટી જતું હોય અને જો તાપમાન ઘટી જાય તો એ પછી સાયક્લોન ન બની શકે એટલે આનો એક મેઈન રીઝન એવું છે કે આ સિસ્ટમ જમીન થી ખૂબ નજીક બની રહી છે એટલે કદાચ સાયક્લોન ન પણ બને પણ રેડ એન્ડ રેડ કેસમાં ઘણી વખત વેધરની અંદર ગમે એ પરિસ્થિતિ થતી હોય છે

એ સિસ્ટમ બન્યા પછી થોડીક પણ પશ્ચિમ દિશામાં આગળ ચાલશે તો સાયક્લોન બની જશે અને દરિયા કાઠા નજીકથી આવશે તો સાયક્લોન બનવામાં અડચણ આવશે એટલે બાવીસ ત્રેવીસ અથવા તો ચોવીસ તારીખ સુધીમાં ફાઈનલ કહી શકાય કે આ સાયક્લોન બનશે કે ડિપ્રેશન બનશે આ વાત ચોક્કસથી થી અમે અત્યારે માની રહ્યા છીએ